રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં છો ને? આપણે પણ મજામાં જ છે. તો અત્યારે 1:30 થઈ અને 1:30 વાગી ગયો. તો કીધું આજે બપોરો ઘરે આપણે કરવા ગયા હતા ને નરસિંહ કાકાને પૂછ્યું, કીધું નીંદવાનું કેટલું બાકી છે, તો નીંદવા જાય. તો અત્યારે એક મોટરસાઇકલવાળા ભાઈ જડી ગયા હતા, આપણે નરસિંહ કાકાને વાડીએ ઉતરીને હવે હાલ્યા જઈએ, થોડુંક જ સેટું થાય હવે તો. તો થોડાક સા બાકી હતા, કાલ છાંટ આવ્યા હતા એટલે નીંદાણું નહોતું પૂરું. અને આજના વ્લોગમાં તો હવે નરસિંહ કાકાની નીંદતા છીએ, આપણે વિડીયોમાં આગળ બતાવશું, તો વીડિયો જોતા રહ્યો. ને ગરમી એવી પડે વરસાદની જો.
અત્યારે હવે વાગી ગયા 5:30 અને કપા નીંદાઈ ગયો ને ખરો તડકો હતો એટલે આપણે વ્લોગ બનાવ્યો નતો, કેમ કે નરસિંહ કાકાની નગર મુલાકાત કરી પણ તડકો તપી ગયો ને એટલે ન બોલવાનું બોલવા માંડ્યું, એટલે ગરમી થતી વખત તો ને બપોરે બફારો એવો હતો એટલે વીડિયો હવે આપણે ટાઢા પોરે પાછો ચાલુ કરી દીધો. તમને વળી કીધું હતું કે વીડિયો નરસિંહ કાકાની વાડી આવ્યા છે, વળી નહીં દેખાડી તો તમને એમ થાય કે નરસિંહ કાકાની વાડી આવ્યા પછી નરસિંહ કાકાની દેખાણા જ નહીં.
રામ રામ, જય માતાજી બધાને. કપ્પા નીંદતા હતા, જો કપ્પા નીંદાઈ ગયો ને અત્યારે થાય થોડોક વહેલો નીંદાઈ ગયો, 5 વાગ્યા ખાઈ લઈ નીંદાઈ ગયો ને ખળે બારું કાઢી લીધું. ખળ વેચે શું કઈ નક્કી નથી થતું.
રામ રામ, જય માતાજી બધાને. અમારા અશ્વિનભાઈ આયા ત્રણ દિવસ કપા નીંદવા, તો વેલા કપા નીંદાઈ ગયો. આમ પાછા પાથરા કાઢલી બાર, નકર વરસાદના આમાં છે જો આ રહ્યું છે ખાર્યું, આ છે ઓલો મણસો હે, પછી લૂણી હે, તો ભાજી કરવી અંદર લઈ જજો શાકની ભાજી.
એટલે વેચવાનો એ રીત નામ પાડે છે ને. આમ તો આપણે બુધવારે આવે ને બકાલ વેચે
પાછું જો આ સીઓ છે, તરોડી છે, આમાં કલા અને ખાટોળો છે, એટલે ઘણી ટાઈપનું છે ને એમાં બિયારણ.
કેમ રાખો
વાટકીમાં તો એવું હતું, આ કપાવાળા રહ્યા ને એ આપણને નાસ્તો કરાયો હતો કે આમાં ચટણી લાવ્યા, દાબેલી લાવ્યા હતા ને.
ચટણી ખાવા વાટકી લાવી
એટલે એમાં એવું હતું કે આ બે હે ને નીંદે હે કે બપોરના તડકાના વહી જાય, ઈ કઈ નીંદવા આયા નતા.
ભૂખા થઈ છે. હું તો જીયો નતો, મને આ દુઃખ જીયો નતો ને
એટલે કે હે ને કે હું નહીં આવું, આવશે કે બે કે
આખા તડકાની દાજ મારી
મીઠો લીમડો હે, પછી આ શું કહેવાય,
પડખે કડવો લીમડો
ત્રણ વસ્તુ હે ને. હવે તો ટાટા પોરના તો પાંગા મારવાના હોય, તડકો તડકો હોય તો દોરી ન બીજે.
એ જાતનું છે. બપોર થઈ ગયો, અમુક અમુક ગપ્પા મરી જાય, બહુ નક્કી ન રહે.
અસો કેતો તો તડકાનું, મેં કીધું તડકો હોય ને તડકાનો ટાટો પર ખાવા દીધેલું વીડિયો. અમારા અશ્વિનભાઈ હવે છૂટી ગયા હે, ઘડીક બગડીક છે વિયામાં ખાય છે
હા, તો અમારે ટાંકો કીધું ને બતાવ્યો ને, ટાંકો બતાવી દે.
અને નાવું હોય તો નાઈ લ્યો ટાંકામાં, ટાંકો આખો ભીરો હે.
હા,
અત્યારે જોઈ આવો કેટલો ટાંકો ભીરો હે. તમારે બે ત્રણ ઝુમકા મારવા
કરતા ના આવડતું મને.
મને ક્યાં આવડે કાકા, થોડું થોડું આવડશે, કાઢશે આપણને. હા,
લઈ જઈને ટકો દઈને કાઢી દે. કરતા આવડી ગયા.
કાંઈ નું આવડે ને પાણી પી જાય ને ડમડોલ જેવા થઈને ઉપર રાખી છે. કરીને આયા ઉપર.
ના ના, થોડોક શીશો.
છોકરા બુડી જાય, મોટા નો વાત કરી. સચિનભાઈ આવશે હાલ બધું બાજુ. સારું લે,
હાલે હવે ગા એકાદ ગીત.
નહીં આવડે ગીત, નહીં આવડે ગીત તો આવડતું હોય તો નો હમણાં કીધું ના. અમારે જો અમારે વાસી કરવાનું છે, ઢોરા પાવાના છે, બર્તન લેવાના છે, જાહેર વાટવાની કહાની ચાલુ થઈ. કોઈ લેવા જ નથી આવતું, કોઈક લેવા છે બુધવારીમાં. આપણા બીજાને કદાચ ન ખબર હોય, ગામડાને ખબર હોય, ગાંડી લાગે આ કળ વેચવા. હાલો, નાવું હોય તો નહીં લે. હાલો અશ્વિનભાઈ ટાંકો દેખાડવા આવે એમ ન પાડે.
કાકી તો વાસીદું કરવા જઈએ ને નરસિંહ કાકા હે ને મોહનને લેવા ગયા, બરોબર. ત્યારે આપણે હવે આંખે આવ્યા પાણી ટાંકો જ્યારે બનાવતા ત્યારે વિડીયો બનાવ્યો હતો, તે પછી આપણે વિડીયો બનાવ્યો જ નથી. આખો ભીરો છે ટાંકો. હવે નાવું છે પણ આપણને તરત આવડતું નથી એટલે નાવું નથી, મીઠા પાણીએ ઘરે જઈને નાહી લઈશું. હાલો જો પાણી ટાંકો પણ ભરેલો છે. નરસિંહ કાકા કે ટાંકે આંટો મારતો હોય, ઠંડી હવા ઘડીક આવે ને, કેમ કે ગરમી વધારે થઈ ને બનતો. ત્યારે આપણે આવ્યા હતા, મદદમાં આવ્યા હતા ને ત્યારે વિડીયો ઉતાર્યો. હવે આપણે જવું છે જૂના નનકા બાળપણના ભાઈબંધ આગળ. એ વખેડી આગતા છે અત્યારે. જો ખેતી કામ નવરાય જ ન હોય ખેતી કામ. રસ્તામાં જો આપણે ફૂલ કાતરી આવતી હોય ને ત્યારે ફૂલ ઊંઘવા માટે કામ આવે, મસ્તીની સુગંધ આવે. ને આપણે નનકા હતા ત્યારે બહુ રમતા હતા ને અહીંયા જો આંબાની કેરીઓ ખાવા આવતા નરસિંહ કાકાની વાડીએ. ત્યારે વિડીયો એમ બનાવતા નતા, ત્યારે આવા ફોન નતા, ત્યારે રેડિયો ને ટીવી ને એવું બધું હતું. ત્યારે ઠેઠ આપણે અહીંયા આવતા બગીચામાં. અત્યારે જે ફૂલ ને એવું થાય ત્યારે નનકા નનકા ઝાડ હતા, લીંબુ પણ થઈ ગયા. હાલો આપણે રણજીતભાઈ મુલાકાતે જવું કીધું, નીંદાઈ ગયું હતું, રણજીતભાઈ આગળ ઘડીક જાય. અમને જય માતાજી. અત્યારે વખેડી આંકવા આવી ગયા આપણે નાનપણના ભાઈબંધ આગળ. જો આવી રીતે વખેડી આંકવાની છે. જો ચોરી, ગુવાર, બકલ વાવેતર કરેલું છે. મારાથી નનકા ભાઈ છે, હું મોટો હોઉં પણ કામનો ખોટો હોઉં. <laughs> એક મહિને મોટો સૌ, પણ તમને લાગે નહીં આ મોટો લાગે, હું તો નનકો લાગુ એવી રીતે. હાલો એક ઉથલ વરી ગયા. જોકે કારખાને આપણે આવું જ કામ કરી, રેકડા ખેંચવાનું જ. પાડ્યું ઉપાડું. હાલો.
સોરીને પાંદડા આમ ડાયરું નમી જાય. મોટા માણસ બનાવ્યા છે. ઉભા રહી ગયો, છોડવો દટાઈ ગયો. પેલા બળદ ખેતી કરતા હતા ને સારું કામ હતું. અત્યારે ટ્રેક્ટર ને એવું બધું થઈ ગયું ને એટલે બળદ જેવી ખેતી નથી થતી.
કરવાનું.
હે, હાથે ખેતી કરો એ સારું.
અમે જો આ બકાલા વાય જ કરી.
હા, હાથે ખેતી કરો તો સારું થાય.
પકડી હાથી ટ્રેક્ટર હાકી સારું.
હમ જો અને ગરમીના હે ને સટાઈ નથી પહેર્યો જુઓ.
આટલી ભી મારીને ખેંચતા હોય, ગરમીના લુગડા પલળી
હા, મારું ને ઓછી ઓછી.
જાય.
હાલો, તો બે ઘણા સમયથી બે ભાઈ ભેરા થયા હે, ભાઈબંધ ભાઈ બે. હાલો, સી આવે ને એ આમ કાઢી નાખે, નકર પાછા ચોટી જાય. ભીંડો, ગુવાર, ચોરી, આ બકાલું આપણે ખાય ત્યારે એમ થાય સારું લાગે, પણ આ જે વાવતા હોય એને ખબર હોય કે બકાલું કેમ થાય. તો એ આપણે લેવા જઈએ તો એમ કે આટલો બધો ભાવ.
મહેનત જ એટલી થાય.
મહેનત જ એવડી ભાઈ, દવા છાંટવાની બધી. હાલો હાલો, આ હું કાંકડી છે કે રીંગણા પીસોડા કંકોડા થઈ ગયા હોય હવે. હાલો, અમારી જો ગામડાની દેશી ખેતી છે, એવું નહીં આપણે આવી રીતે જ કામ કરી પાછા પગે જ રેકડો હાકી. અમારે આમ ટન ભરેલા હોય રેકડા થપા, ઉપાડો કાઢવો પડે. હાલો, ઘડી વિયામો ખાધો ને હવે પાછા આપણે લાગી જાય કામે. હા હા, મોટા ભાઈ ખેંચે, નનકા ભાઈ ખેંચે, ધક્કો મારે. વખેડી હારી આવે. કૃષ્ણ સુદામા, આમાં સુદામાના પગ પીડા પગલા. હા, હારી જમીન હારી ખેડાય છે. હા, તો આવી રીતે ભીં દેવી પડે. એટલે નનકા ભાઈ શીખવાડે ખેતી મોટા ભાઈને. હા, ખેતી કોઈ દી નથી કરી હો રણજીતભાઈ. હજી એક ભાઈબંધ એક દી લાવવાના કાંકડી ખાવા.
વાર થઈ.
વાર લાગશે ને, તમારો અવાજ નહીં આવતો, આમાં આવશે.
હા,
કેટલી વાયુ બકાલું?
બકલ વાયુ એક મહિનો થયો.
એક મહિનો થયો.
હા,
બે વાર નીંદવું છે
બે વખત લીધું. હા, બે વખત ખાતર નાખ્યું. રાહ જો બાંધીને પછી પારા બાંધવા.
તો નીંદવું પડશે ને એક વાર કે ખડ દટાઈ જશે.
હા, દાટી દીધું.
હાલે. હા, જો આ વખેડી ઘરે બનાવેલી છે ને.
ખાતર ન લીધું ચાલે. હા, આ બનાવવા દીધી. ઓલા બનાવતા હોય ને એને કંઈક આ રીતની બનાવી દે એટલે.
બેસી જાય તો હાલે, પાણો મેક દે તો હાલે.
નાનકડું છોકરું હોય બે જાય હાલે, નાનકડા ઓલામાં જીનલ ને એ બધા.
તો અમે બે જો નાનપણથી ભાઈબંધ થઈ અને આજ ઘણા સમયથી બેની મુલાકાત થઈ, એટલે આવ્યો તો ચા પાણી પીવા. પછી મેં કીધું હાલો હવે ઘડીક આપણે વખેડી હાંકવા જઈએ. તો હવે આપણે એકવાર હાંકવી કેવી રીતે હાંકતા આવડે કે ન આવડે એ તમે વિડીયોમાં જોઈજો. હવે હું મોટો હોઉં ની નનકા, તમને કોણ મોટું લાગે કોમેન્ટમાં કહેજો. હાલો હું હાંકું. જો કોઈ દી હાંકી નહીં, દાબ ઓછો મારજો પગમાં વાંધા વાળા.
નહીં મારે
જો રેકડો તો કે એમને તો આવી રીતે હાંકી એ ગુવાર નહીં ને તરાહું હાલે, પણ મારા પગમાં વાંધો એટલે તરાહું ચાલે ને, હું તરાહું છું એમ ને.
અધર હું રાખું.
ગુવારનો છોડવો આવી ગયો મારો ભી એમ તો ખેંચી લઈશ.
ના, આમાં
રેકડો તમારે ભરેલો હોય, તમારે કોઈ શર્ટ કાઢીને જ કામ કરતો.
પરસેવાળા નીકળી જાય.
હા તમે બોલશો એ અવાજ નહીં આવે એમાં.
જરાયનું આવે
હા ના ચોપ ના બોલશો નહીં અવાજ આવે. બીજો ભી તમ તારે.
એટલું દઈ શકતું.
હા આવી ખેતી કામ છે. મારો ભી સિયાયા પણ મોટા ભાઈ ઉતાવળા વધારે. બસ હવે વિડીયો બંધ કરો ને, લાંબુ. જો અત્યારે આપણે વખેડી દવા હાંકી નાખીને હવે ખાતર કીધું નાખી દઈ. તો ખાતર નાખીને બાંધવાનું બકાલું. એ કીધું રણજીતભાઈને ઘડીક મદદ કરાવી એટલે એને બંધાઈ જાય ટાઈમે, પછી ઢોરા દોવાનો ટાઈમ થઈ જાય અને રોટલા કાઢવાનો ટાઈમ થઈ જાય, એટલે એ બે માણા પણ નવરા થઈ જાય ને આપણે પણ નવરા થઈ જાય. તો હાલો કીધું ઘડીક ખાતર નાખી દઈ અને એ અહીંયા બાંધતા આવે પારા. તો જો ડોલમાં લઈ લીધું ખાતર અને આપણે ખેતી કામમાં લાગી ગયા હાસ વાટી. આવડશે જ ખરું ને, પાવડે બાંધવાનું ને પાવડે પારી.
આવડે એટલે શું કરવું? હે, હા, પાવડેથી.
હાલો નાખી દે એટલે એને વરસાદ આવશે આજ.
વરસાદ તો નહીં આવે, લગભગ આમ વહી જવાનું મોરબી બાજુ.
હા વહી જવાનું. હાલો જો જાજા ખોટી નથી કરવાના, નકર પછી આ વિડીયોમાં થઈ જાય વિડીયો, કેમ કે <laughs> મોડું થઈ જાય ને તો પછી આ બંધ છે ને એટલે.
મોડું થઈ ગયું.
હા બાકી ટાઈમે આવ્યા હોય ને તો મજા આવે એમ. હાલો ખાતર નાખવાનું ચાલુ કરી દઈ. કેમેરામેન કોઈ નથી એટલે આ તમે વિડીયો આવી રીતે જોઈ લે. પાછળનો કેમેરો કરો આમથી એટલે.
કર્યો કર્યો.
હાલો જો ખાતર નાખવાનું કરી દીધું શરૂ.
આ ઓલા કેમ લાડવા ગાંઠિયા પીરસતા હોય એવી આટલું આટલું જ નાખવાનું.
હા, એટલું એટલું નાખતો ને.
હા, આપણે આમ તો હાલી પીરસવામાં પીરસી એટલે ખબર પડી જાય. અત્યારે બુફે થઈ ગયું એટલે આવી હાલું ન પડે. આ રીંગણીને ને એને આપણે પીરસી એવું લાગે.
હા,
હા, આ મમરી આપણે નાખી છે થોડી.
ભલે થોડુંક તમે છોડવા બાજુ જાય.
એમ ને?
હા, થાળીએ વહી જાય તો વાંધો નહીં.
વાંધો નહીં.
ના, આ ખાતર ન નડે, ઓલું ધોરું આવે ને, ધોરું ઢગો થાય તો નડે.
થોડું ના. તો આવી રીતે ખાતર નાખવાનું હાલે છે રીંગણીમાં.
હમ.
રીંગણા ખાવાની મજા આવે પણ ખાતર નાખવાની મજા ન આવે. તો આટા લાગે.
હમ.